એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાત સાત આઠે આઠ નવ નવ દસ બે એકડા અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ એકડે પાંચડે પંદર એકડે છગડે સોળ એકડે સાતડે સત્તર એકડે આઠડે અઢાર એકડે નવડે ઓગણીસ બગડે મીંડે વીસ બગડે એકડે એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ

ત્રગડે છગડે છત્રીસ ત્રગડે સતરે ત્રગડે આઠડે આડત્રીસ ત્રગડે નવડે ઓગણચાલીસ ચોગડે મિંડે ચાલીસ ચોગડેકડેલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે ચોકડે ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાંચડે મીંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન પાંચડે સાતડે સત્તાવન આઠડે આઠડેઠાવન પાંચડે નવડે છગડે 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 એકડે બગડે છગડે ત્રગડે ત્રેસાઠ

સતડે આઠડે અઠો સતડી આઠડે એકડે એક્યાસી આઠડે બગડે બ્યાસી આઠડે ત્રગડે ત્યાસી આઠડે ચોગડે ચોર્યાસી આઠડે પાંચડે પંચ્યાસી આઠડે છકડે છ્યાસી સાતડે સત્યાસી બે આઠડા અઠ્યાસી આઠડે નવડે નવ્યાસી નવડે મિંડે નેવું નવડે એકડે એકાણું નવડે ગડે બાણું ત્રગડે ચોરાણું પંચાણું છગડે છન્નુ નવડે સાતડે સત્તાણું નવડે આઠડે અઠ્ઠાણું બે નવડા નવ્વાણું એકડો ને બે મીંડા સો